અને આ બીચ ઉપર મજા કરવી હોય ને તો આ બીચ હવે જો.
હે ને માતાજીનો તાવો રાખ્યો હતો પેલાના જન્મમાં, એટલે બધા અહીં તાવો ખાવા આવતા હતા.
હા, 1000 રૂપિયા બોલે બારમાં આવ્યા, હવે તો પીવું પડે. તો પીવું નથી તમારે કોઈને? <laughs> બધે ફૂલ થઈ ગયા. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ભાઈ અત્યારે છે ને આ અહીંયા છે ને અહીંયા બધાને મોડું થતું હતું, કેમ કે ક્યાં જવાનું છે મને નથી ખબર ને. આવી કંઈક લોકેશન છે, જો બધા ભાગ્યા તો હું અહીંયા ભાગું. એ ક્યાં રે?
પાણી की बोतल, પાણીની બોટલ, શરબત.
ચલો ભાઈ,
આપણી ગાડી કિધર હે?
इधर है, इधर है, इधर है, इधर इधर है। प्रदीप भाई किधर जाना है भाई?
આપણે જવાનું છે આજે દાડો ખાવા મગનભાઈનું.
દાડો પછી
મગનભાઈનો દાડો ખાવા જવાનું છે.
દાડો ખાવા તો નથી જવાનું, પણ ખબર નથી ક્યાં જવાનું છે. ધીમે ધીમે નીકળીએ.
બોલો ચામુંડ માત કી.
તની ભાઈ સાહેબ, ગોવામાં આમ બહાર રખડવાની મજા આવે સનરૂફમાંથી. વાહ, અરે ધીમે. ફેમિલી, તો અત્યારે અમે રસ્તે ઊભા રહી ગયા છે ને, કેમ કે છે ને લોકેશન આવ્યું હતું બહુ મસ્ત. તો ભાઈ સાહેબ જો તો ખરા લોકેશન. તો <laughs> ઉતારું કે ભાઈ 2x માં ઉતારવાનું?
લોકેશન છોડો, મને જો.
તો ચાલો ભાઈ ઘડીક અહીંયા છે ને લોકેશન બહુ મસ્ત છે, તો ફોટોશૂટ ને એવું કરી, બહુ મસ્ત લોકેશન છે. જો વાહ ભાઈ વાહ. ફેમિલી, તો ફોટોશૂટ બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને, હવે પાછા ભાઈ છે ને અહીંયા બધા ફોટોશૂટ જ કરવા આવે છે ને, ભલે પર જો ફોટોશૂટ ચાલે છે. અને હવે ક્યાં જવાનું છે પ્રદીપ આપણે?
પેલા પેટ્રોલ પંપે જવાનું છે ભાઈ.
હાલો પેલા પેટ્રોલ પંપે જવાનું છે ને પછી ત્યાંથી કંઈક જઈશું, ખબર. વાહ ભાઈ વાહ, ક્યાં નજારા હે. એ આપણે ક્યાં આવેલા?
ચોપારા ફોર્ટ
સોપારા ફોર્ટ ને આમ ઉપર જતા હતા.
કે ચપોરા ઓકે.
સપોરા કેવું કંઈક છે, તમને ખબર હોય તો કહી દેજો. અહીંથી એટલું સીડા છે ના ભાઈ, વ્યૂ કંઈ છે. ઓહો મસ્ત હો. હવે જઈએ છીએ અમે આમ ઉપર. ફેમિલી થઈ ગઈ છે આપણે સફર ફોર્ટની અંદર એન્ટ્રી. અને આ તો એન્ટ્રી ગેટ ને બસ આ કિલ્લો છે, એટલું જ છે, બીજું કાંઈ નથી. લ્યો, પણ લોકેશન મસ્ત હશે, આમ ઉપરથી જોઈએ. રૂમાલ મારી પાસે પણ પૈસા લાગશે,
બહુ ગરમી થાય હો યાર, હકીકતમાં બહુ ગરમી છે.
તો પૈસા વાળો હોય ને એટલે આ જો ફોટો વાળા છે ને ભાઈ, મને તો હે ને દાઈસ ચડે છે આ બે ઉપર ફોટા. આમ તો ચડી ગયા છે. અને ભાઈ વ્યૂ જોવા અહીંથી. અને આ બીચ ઉપર મજા કરવી હોય ને તો આ બીચ છે ભાઈ. જો અહીં હાવ ખાલી હેલા, અહીંયા આવ્યો તો કેવી મજા આવડે. તો ફોટો પડામાંથી ઉષા નહીં આવે તો હું છે ને આવી ગયો છું રાજાના ઘરમાં.
પેલા અહીંથી આમ જોતા છે ને બધે અહીંથી કે ભાઈ હુમલો થવાનો છે. તારો ફોટો મારે જ પાડવો પડશે.
પાડવો પડશે યાર, આ એકાય પાડ દેતા નથી, ડાય છડા મને ન કરી.
અને આપણા કોઈને પાડતા નહીં આવડે, અમે બે જ હલવાઈ જઈએ ફોટો પાડવામાં. હાસુ હવેથી વિડીયો બનાવવાનું બેન બધાને. હાલો હું છું.
વ્લોગ ચાલુ કે તો મિત્રો જો તમે આપણે આપણા ગામડાઓમાં આપણા ગુજરાતમાં તમે બોરડી જોઈ હોય તો તમે આ ગોવાની બોરડી જો ને એના બોર જો તમે જો.
હા સલો છે બોલ.
જો મિત્રો,
પાંદડા કરતા બોરા નાના.
આ બોડી નહીં એટલે બીજું કંઈક છે.
ના ના બોર છે, બોર છે યાર.
એટલે બોડી છે.
હે
હા, આ ગોવાના બોર છે. અલગ તો હોય ને થોડાક, કઈ હાવ થોડાક સેમ હોય.
શું છે ભાઈ આ? ફરીથી એકવાર.
જો મિત્રો.
ફેમિલી અહીંયા કોઈ આવતા નહીં, લોકેશન સારું છે પણ બીજું કંઈ ફરવા લાયક છે નહીં. ખાલી બહારથી કિલ્લો છે, કિલ્લાની દિવાલ, કિલ્લો તો છે જ નહીં. અને હવે ક્યાં જઈએ એનું કંઈ નક્કી નથી, નક્કી જ નથી અમારે. ઓપન હે ફોર્ટ ભૈયા,
ઓપન હે લેકિન પથ્થર હે સિર્ફ.
સિર્ફ પથ્થર હે.
પાણી પીવો જાઓ और વાપસ.
અત્યારે રખડતા ભટકતા ભટકતા પોગી ગયા છે અમે મ્યુઝિયમ ઓફ Goa, ગોવાના મ્યુઝિયમ. હવે અહીંયા વેસાતું હોય શું હોય કઈ રીતનું હોય નથી ખબર. આવડા જો બધું ચેક કરે છે. ફેમિલી તો ટિકિટ લઈ લીધી છે ને, પર પર્સનની ટિકિટ હતી અહીંયા 300 રૂપિયા. અને ભાઈ એક સ્પેશિયલ મસ્ત વ્યૂ બતાવું તમને, જુઓ. વાહ ભાઈ વાહ, આખી બોટ છે અને બોટની અંદર છે ને બધા ભગવાન છે. જો ફેમિલી તમને એક મસ્ત વસ્તુ બતાવું. આ હોડી છે ને હોડી, હવે જોજો અહીંયાની ડિટેલ આપેલે અને પ્રાઇસ જો કેટલી છે. બાકી આ બાજુ છે ને બધી પેન્ટિંગ છે, જો અહીંયા પેન્ટિંગ છે, આ રૂમમાં બધી પેન્ટિંગ છે. જો એક પેન્ટિંગ અહીંયા રહી અમારી, જો થાય બધી પેન્ટિંગ છે આ રૂમમાં આવી રીતની કંઈક. ફેમિલી તો અત્યારે અમે આવી ગયા છીએ બીજા માળે ને અહીંયા જો કેટલી બધી વસ્તુ છે. અહીંયા તો આમ બધા જો ઘેલ સફા થઈ ગયા છે, આટા મારે છે અહીંયા. વાહ ભાઈ, આ બાજુ એટલું, અરે ખૂટે એમ જ નથી. જો આ મ્યુઝિયમ બહુ મોટું લાગે છે. અરે જો મરસા ટીંગાય, મરસા ટીંગાય, મરસા મરસા ભાઈ ને બધા લાગી ગયા ફોટા પાડવા. સાંભળો, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા શૂટર છે, એક અહીંયા શૂટર છે. હવે છે ને બધા ધરાઈ ગયા છે અને અહીં તો બેસી ગયા છે. ચાલો ભાઈ બાય બાય. આ પૂરું બધું એરિયા ખતમ. હજી ઉપર છે, હજી ઉપર જવાનું છે. એટલે અહીંયા છે ને તમે લખીને બધું મૂકી શકો, ઘણું બધું છે. તો આપણે અહીંથી કાગળ લઈ લીધું, લખી નાખ્યું છે.
ઊંધું છે.
હું છે
ના ના, હવળું છે.
યુટ્યુબ બધું છે, આપણી ચેનલનું નામ લખી નાખ્યું તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. અહીંયા મૂકી દો, હવે આમ રાખો એટલે કોક જોવે ને. ચાલો ભાઈ, હવે ક્યાં જવાનું છે સરજી?
હવે આપણે જવાનું છે પણજી.
પણજી.
પણજી જવાનું છે.
પણજી જવાનું છે. ત્યાં શું છે એ નથી ખબર, ત્યાં પૂગીને જોઈએ.
ફેમિલી, તો અત્યારે અમે આવી ગયા છીએ એક બીજી લોકેશને. ભાઈ સાહેબ, જો આ લોકેશન છે, હું જરીક પાછળ રહી ગયો, કેમ કે બધા બ્લોગર ભેગા થાય ને તો એ એક પ્રોબ્લેમ થઈ જાય. અને અહીંયા ઘણા બધા મૂવીના શૂટ છેલ્લા છે, ખાસ તો સિંઘમ મૂવીનું શૂટ અહીંયા છેલ્લું છે આ જગ્યાએ. શું અહીં શું થયું હતું કઈ?
શું અહીંયા થયું તું? અહીંયા હે ને
હા,
બાંધવાનું થયું.
માતાજીનો તાવો રાખ્યો હતો પેલાના જન્મમાં, એટલે બધા અહીંયા તાવો ખાવા આવતા હતા.
પછી સિંઘમ આવીને પોલ ઉખેડ્યો.
સિંઘમ ભાઈ આવીને અહીં પોલો ખેડો હતો. અહીં હે ને સિંઘમ મૂવીનો અહીં ફિલ્મનો એક નાનો અમથો સીન અહીં હતો ક્રિએટ. ડોના પોલા બીચ, ડોના પોલા બીચ, પણજી.
પણજી. અને અહીંયા ઘણા બધા મૂવીના શૂટ છેલ્લા છે ને અહીંયા જો શૂટ ચાલુ થઈ ગયું. યો યો, આને આડો કરી જાવ. યો યો યો, એ એમ જો અહીંયા જરા ક્રશલા જો, જરા કેટલા બધા ક્રશલા છે જો.
बीच में माता मेरी फोटो खींच रही है.
વાહ ભાઈ, કંઈક આવું પ્લેસ છે મસ્ત. ઘડીક હવે અહીંયા આટા મારીને અત્યારે છે ને ભૂખ લાગી છે અને તડકો લાગે છે યાર. આ ભાઈ શું કરે છે?
એ ભાઈ છે ને માછલા પકડે છે. એમાં છે ને ઓલી ગળી આવે છે, આમ હુક આવે ને, એને હુક કહેવાય, ગળી કહેવાય, કુટી કહેવાય.
હમ હમ
એમાં છે ને ખાવાનું પોરવે, મતલબમાં લોટ છે કે કાંઈ પણ ખાવાનું નાખે એમાં, ને પછી પાણીમાં નાખે ને એટલે માછલું એ ખાય ને એટલે હલવાઈ જાય, પછી આવી જાય.
હમ એટલે હલવાઈ જાય, સમજાય. ઓલા ભાઈ જો એવી રીતે માછલા પકડે છે.
ઓલા ભાઈ એવી રીતે માછલા.
જો જો, હમણાં એમાં બાંધ છે એ જો. હું હાસુ
इसकी મિની બ્લોગ લે લેના, એટલે આપણે ઉપાધિ નહીં.
એટલે નવરા છે અમે
મિની બ્લોગ લે લે, બોલો ને.
અત્યારે છે ને ભાઈ, અમે આવી ગયા છીએ બીજા લોકેશન ઉપર.
હાલે હાલે, ફોટો પાડવા જાવ.
અને એટલે
હા, વ્લોગ બનાવો, વ્લોગ બનાવો, ઓલા વ્લોગ.
આવું થાય છે યાર, હું આવું હેરાન થઈ ગયો. અત્યારે છે ને અમે આવી ગયા છીએ એક બે જગ્યાએ. ને આ જેટલી બધી બોટું છે ને, આ જેટલી બધી બોટું જો, આ બધી બોટું છે ને, આ બોટું કસીનો છે, મતલબમાં પાણીની અંદર જ હતી. ગોવામાં બહાર કસીનો નથી, એટલે ઇલીગલી હોય હું એ નથી ખબર, પણ બધી બોટું જેટલી બોટું છે ને એ બોટની અંદર કસીનો છે. મતલબ ઓલું ક્લબ કહેવાય કે શું કે કસીનો, ઓલા પત્તે ને એવું બધું રમે, આપણે જોયું નથી, પણ આમાં બધે છે. બીજું પાર્ટી ભૂખી થઈ ગઈ ને જપટ બોલાઈ જવાનું એવો. બાપા બાપા, ચાલો મેળા પછી નહીં રહેતે.
ચલો મેડમ. ઓકે, હલો ભાઈ.
હા ફેમિલી, જમી લીધું બધાએ. અને આ કંઈક એનું ફેમસ ચર્ચ છે, ભૂલાઈ ગયું.
હા,
એટલે પ્રદીપ ભૂલાઈ ગયું.
શું
આ ચર્ચનું નામ શું છે?
ચર્ચનું નામ તો મને ખબર, ચર્ચનું નામ ચર્ચ હોય.
ને કંઈક હે યાર,
બાગી મૂવી નું શૂટિંગ આવી થયું.
અહીંયા શૂટિંગ છે તું ને ઓલા ભાઈ હતા ને અહીંયા આપણા ગુજરાતના હે, ગુજરાતી, તો બધા જમવા ગયેલા હતા ને આર્મીમાં અહીંયા નોકરી કરે છે.
આપણે આમ જવાનું.
બધા મળ્યા હતા, મજા આવી. હવે પાછા જાય છે રૂમે.
Our hearts beat to the city street.
Family રૂમે આવી જશે, ઘડીક બધા એડિટ કર્યું ને હવે બધા જાય છે પાછા Baga Beach ઉપર નાવા. આજ નાવાનું, નાવું કે નાવાને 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 એટલે વનરાજભાઈ.
નાવાનું નાવાનું નાવાનું
ચાલો તો ભાઈ Baga Beach ઉપર જઈએ.
નાવાનું. તો બીચે પહોંચી ગયા છે ફાઇનલી મિત્રો. હવે લગભગ ચોથી તે પાંચમી વખત, પણ એક વખત નાયા નતા, પણ આ વખતે નાવાનું છે, કારણ કે જો ભાઈ ભાઈ
ફેમિલી, તો અમે અત્યારે આવ્યા છીએ બારમાં. શું કરો ખબર, અમારે બધાને પીવાનું છે એટલે પીવાનું લેવા આવ્યા.
200 રૂપિયા.
200 રૂપિયા ઓર તું
બિયર 350, 300 રૂપિયા. 1000 રૂપિયા ભલે હોય.
પીવું તારે મારશે મારા બાપા.
પીએ, ટ્રાય કરીએ એકદમ.
હા જોવે ને નહીં હો ભાઈ.
નથી કરવું
ના ભાઈ ના, ભાગો માર ખાલી ભાવ પૂછ.
હવે એમાં કઈ હોય નહીં, પાણી જ આવે પાણી.
હા ભાઈ, ભાવ પૂછ લીધા ઘણું. હાલો કે ખાલી ભાવ રે બ્લોગ
મારા ભાભી બ્લોગ જોતા છે ને એટલે આ બારમાં જ પીવાનું છે આપણે. હાલો બારમાં એવા હવે તો પીવું પડે.
ના ભાવ પૂછ 2 રૂપિયા ની.
ઈસકા તો પીવું નથી તમારે કોઈને?
ના ભાઈ ના, શું કહેવાય
હવે તો બિયર પીવું જ પડે ને.
આવું બિયર આવે જો તો ખાલી અડવા તો દે.
હા ભાઈ કહેતા બિયર ને ડીઝલ ને.
હા હું આવે બિયર આવે કે?
ચાલો ભાઈ આ અંદર પીવાના છે.
ના, બ્રિજ લખ્યું બ્રિજ.
કાંઈ નહીં ભાઈ, આ નથી જોતું, નકર મારશે અમને ઘરે. બધા ફૂલ થઈ ગયા ફેમિલી, હવે કઈને ભાને નથી. તમને એવું લાગતું છે પણ એવું કઈ છે ઘરે પછી મારું
સાચો લાગી જશે બધાયને. એટલે ભાઈ રિયલ માં કહી દે ભાઈ ને, મારા ઘરે ગોબા ઉપડી જાય હમણાં એમ થાય.
બધાને એવું કઈ છે નહીં. અમે ખાલી એમનો માટો મારવા ગયા હતા મતલબમાં. નાનો બાર.
ખાલી આ રહ્યો ને ક્યાંનો કે કરતો કે ભાવ પૂછવા, મેં હાલ ભાવ પૂછ લેવી, ખબર પડે કે કેવું આવે કેટલાનું આવે.
હા અને અત્યારે પવન આવતો છે અને આ ભાઈ જો અહીંયા ઊભો છે. અને હવે આપણે નાવાનું છે દરિયામાં. ફેમિલી બધા છે ને બહુ નાઈ નાઈને થાકી જશે ને, હવે આંખું બળવા મળી છે કેમ કે ખારા પાણીમાં નાઈ એટલે. તમને ભાઈ મજા આવી છે ખારા પાણીમાં નાવાની? થોડીક તો મજા આવી છે.
ના મજા આવી હકીકત.
આમ જો બધા રેડ ઝારની ગોડે જાય છે. હવે જઈએ પાછા રૂમે અને નાઈ નાખશું, કેમ કે ખારા પાણીમાં નાયા મને છે ને આંખું બળવા મળી છે. અત્યારે નાવાની મજા આવી. રૂમે પોગીને ફેમિલી બધા નાઈન થઈ ગયા છે, આપણે ફ્રેશ ને થાકી ગયા છે ભાઈ. આજ તો દરિયામાં નાઈ નાઈને થાકી ગયા જી શું. બાકી હવે આજનો દી રોકાવું, કાલનું કાલ જોઈશું. અને હવે થાકી જશે, એક જમવાનું મગાવશું ને સુઈ જઈ પછી. મને આંખમાં છે ને પીણું ખટકે છે આજ. બાકી તો કાંઈ નહીં, આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય.